દ્વારકાધીશની ધજા બાવન ગજની જે દ્વારકાધીશ ભગવાનના શિખર ઉપર ચડે છે, એ ધજા હું અંદાજે ત્રીસથી પાંત્રીસ વર્ષથી હું બનાવી રહ્યો છું.
નમસ્કાર દર્શક મિત્રો, હાલ જે દ્વારકા ભૂમિ છે, જે દેવભૂમિ દ્વારકા, હાલ તમે એની રીલ અલગ અલગ જોતા હશો કે જ્યાં ધજાની રીલ આવે, બરોબર છે. આપણે હર સોશિયલ મીડિયા, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબર, હર સોશિયલ મીડિયામાં અલગ અલગ જગ્યાએ આપણે જે ધજાની જે જે સડે છે ના, બરોબર છે, ના ના રોજની હાથ ધજા ડેઈલીની, એટલે ડેઈલી હાથ ધજા બદલે છે, બરોબર છે. જે દ્વારકા મંદિર છે તો તેમની અલગ અલગ રીલ તમે જોતા હશો, બરોબર છે. હવે આ કાકા છે, બરોબર, આ સાઈડમાં હું તમને વીડિયો બતાવું તો એ કાકા છે ને, એ જે લગભગ પાંત્રીસ વર્ષથી એ જે દેવભૂમિ દ્વારકા છે તેમની ધજા સીવે છે, બરોબર છે. એ દરજી છે, એ દેવભૂમિ દ્વારકાની ધજા સીવે છે અને હાલ રોજ હર રોજ એક દિવસની એમના સાત ધજા બદલાવવામાં આવે છે અને હરરોજ ધજા સીવે છે અને એક દિવસમાં એ સાત ધજા બદલાવવામાં આવે છે. અને આ કાકા જે તમે વીડિયો જોઈ રહ્યા છો, બરોબર છે, એ કાકા તે ધજા બનાવશે દર ભૂમિકા. તો કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલશો નહીં. જો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. હમણાં હું એ કાકાનો તમને વીડિયો બતાવું, પૂરો વીડિયો પૂરો થયો તો જ તમને એની માહિતી ખબર પડશે. તો કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. મિલતે હૈ ઓર નેક્સ્ટ વ્લોગ વીડિયો में, તબ તક કે લીએ બાય.
દ્વારકાધીશની ધજા બાવન ગજની જે દ્વારકાધીશ ભગવાનના શિખર ઉપર ચડે છે, એ ધજા હું અંદાજે ત્રીસથી પાંત્રીસ વર્ષથી હું બનાવી રહ્યો છું.
અત્યારે કેટલી ધજા ચડે?
અત્યારે છ ધજા ચડે છે દરરોજની, અને આ બાવન ગજની ધજા છે, ચાલીસ મીટર કાપડ એની અંદર ઉપયોગમાં આવે છે.
ધજા એક બનાવતા કેટલો ટાઈમ લાગે છે કાકા?
એક ધજા બનાવતા આશરે દોઢથી બે કલાક જેવો સમય લાગે છે.
ધજા બનાવી તો તમને પેલો ઓર્ડર આપવો પડે.
હા, ઓર્ડર આપવો પડે. બે દી પહેલા અમને ઓર્ડર આપો તો તમારી ધજા તૈયાર થઈ જાય.
આખી ધજામાં કેટલું કાપડ જોઈએ કાકા?
આખી ધજાની અંદર ચાલીસ મીટર કાપડ લાગે છે.
ચાલીસ મીટર. જી જી કાકા, જય દ્વારકાધીશ.